રાજકોટના ધોરાજી ઉપલેટા રેલવે ટ્રેક વચ્ચે દીપડાઓ અડફેટે ચડ્યા હોવાની ઘટના સામે આવી. આ અંગે મળતી માહિતી અનુસાર ધોરાજી ભાદરના રેલવે પુલ પર ફૂલ સ્પીડમાં જતી ટ્રેનમાં ત્રણ જેટલા દીપડા અડફેટે આવી જતા ત્રણેય દીપડાના મોત નીપજ્યા હતા. મહત્વનું છે કે અકસ્માત બાદ ટ્રેનને તુરંત રોકી દેવામાં આવી. તે અંગે જાણ થતાં રેલવે વિભાગ અને ફોરેસ્ટ વિભાગ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં તપાસ દરમિયાન ત્રણ દીપડામાં એક નર દીપડો અને અન્ય બે બચ્ચા હોવાનું જાણવા મળ્યું હતું, જેમનું ટ્રેનમાં ટકરાવવાથી મોત નીપજ્યું. જેથી રેલવે વિભાગ અને ફોરેસ્ટ વિભાગે આ મામલે તપાસ હાથ ધરી. તો બીજી તરફ અકસ્માતને પગલે ટ્રેન રોકી દેતા મુસાફરોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
રોલ બેન,
રોલ મેડમ.
આપનું નામ?
Range forest officer Niharika Pandya, Dhoraji.
બધા ઘટના કેવી રીતે બની છે, શું કહેશો?
ઘટનામાં એકચ્યુઅલી એવું છે, અમને જસ્ટ રેલવે તરફથી જાણ થઈ કે આ રીતના દીપડા ત્રણ છે અને એ કપાઈ ગયેલા છે, એટલે અમે લોકો હજી હાલ સ્થળ ઉપર આવ્યા છે. હજી પીએમની ને આગળની પ્રોસિજર કાર્યવાહી કરવાની બાકી છે. પીએમ રિપોર્ટ આવે પછી ખબર પડે કે હકીકત.
બેન, કઈ રૂટની ગાડી ટ્રેન હતી?
ભાવનગર પોરબંદર.
હાલ કેટલા દીપડા છે બેન?
દીપડા ધોરાજીમાં કોઈ પ્રોપર છે નહીં, પણ જુનાગઢ એરિયા નજીક છે એટલે એની મુવમેન્ટ ઘણી વખત ચાલુ રહેતી હોય છે. પાટણવાવ સાઈડે દીપડા ફોરેસ્ટ એરિયામાં હોય છે, પણ ધોરાજી સિટી કે આજુબાજુના વિસ્તારમાં ક્યાંય છે નહીં.
બેન, કેટલા ઉંમરના હશે ને નર અને નર કેટલા છે?
જેનું કપાઈ જવાથી મૃત્યુ થયેલ છે એની અંદર એક ફિમેલ છે જે આશરે ચારથી પાંચ વર્ષનું છે, અને બે બચ્ચા છે જેની અંદર એક ફિમેલ લેપર્ડ અને મેલ લેપર્ડ બચ્ચામાં છે.
બેન, તમે ઇન્વેસ્ટિગેશન કર્યું, શું લાગે તમને, કેવી રીતે થયું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ તો અકસ્માત જ લાગે છે. હવે પીએમ રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે.
Alpesh Trivedi, C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.